જી, આપણે આગળ વાત કરીએ તો અરવલ્લી પ્રાથમિક શાળાના ઓરડાની છત પરથી પોપડા પડવાની ઘટનાનો મામલો સામે આવ્યો છે.
ક્યાં વાત હે.
ડીપીઓએ મામલો માલપુર અને ફતેપુરા પ્રાથમિક શાળાની તપાસ કરી હતી. ગત રોજ શાળામાં ઓરડાની છતમાંથી પોપડા પડ્યા હોવાનો વિડીયો પણ વાયરલ થયો છે.
વાયરલ થયો છે. હવે તો બાળકો પણ સુરક્ષિત નથી. શાળામાં બાળકો ભણતા હોય તોય પણ ભય નીચે, વાલીઓને ચિંતા હોય.
હાલો.
હાજી નમસ્કાર, કોણ બોલો છો?
હાલો.
હાજી, ક્યાંથી બોલો છો?
હા, આણંદથી.
આણંદથી. શું નામ આપનું?
જાની ધ્રુવ.
હાજી જાની સાહેબ, શું કહેવા માંગો છો?
આપણે અહીંયા વરસાદના પાણી બહુ ભરાઈ રહ્યા છે અહીંયા.
કઈ જગ્યાએ?
કરમસદ નગરપાલિકા આગળ, કરમસદ રોડની નજીક ગણેશ સોસાયટી છે ત્યાં.
ગણેશ સોસાયટી, બરાબર છે. તમારે ત્યાં કોણ છે ત્યાં ચીફ ઓફિસર કે નગરપાલિકા?
ચીફ ઓફિસરને ત્યાં લેખિત મોકલ્યું છે, પણ એ કે માણસ મોકલીશું, પણ હજુ કોઈ આવ્યું નહીં. અઠવાડિયા પહેલાં લેખિત મોકલ્યું હતું, પણ હજુ કોઈ આવ્યું નહીં.
બરાબર. પ્રમુખ કોણ છે તમારે ત્યાં? તમારા કાઉન્સિલર કોણ છે તમારા વિસ્તારના?
ના, અમે ચીફ ઓફિસરને જ મળ્યા હતા, એમને લેખિતમાં પણ આપ્યું.
ઓકે, ચીફ ઓફિસરને મળ્યા છે. તમારા કાઉન્સિલર જે છે ને એને પણ નંબર રાખો, કારણ કે ચાર કાઉન્સિલર. તમારો વોર્ડ કયો આવે છે?
ચોથો વોર્ડ.
ચોથો વોર્ડ છે. તો ચારે ચોથના તમારા ચાર એના કાઉન્સિલર છે, બધાના નંબર મેળવી લેજો અને તમારા વિસ્તારની સમસ્યા માટે પહેલાં કાઉન્સિલરને રજૂઆત કરવાની, કારણ કે એ વિસ્તારના જવાબદાર એ લોકો છે. પછી જો એ દાદ ના આપે તો તમારા ચીફ ઓફિસર છે, પ્રમુખ છે અને પછી જે છે ધારાસભ્ય છે. તો આ એક લિંકમાં તમે પકડો અને મને લાગે છે કે તમારું સોલ્યુશન થઈ જશે. અને હું મારા પ્રતિનિધિને તમારા વિસ્તારનું ધ્યાન દોરું છું, જેથી કરીને એ ત્યાં આવી શકે. કયો વિસ્તાર કીધો તમારો, લખાવી દો મને.
હા, Karamsad road, Purohit dining hall પાસે ગણેશ સોસાયટી,
Karamsad road, ગણેશ સોસાયટી. અને વિસ્તાર ગામ કયું કીધું?
કરમસદ,
હા, અને એ તાલુકો જિલ્લો કયો આવે તમારે?
તાલુકો જિલ્લો બે આણંદ.
આણંદ. ઓકે, તો અમારા જે નંદલાલ ભાનુશાલી છે અમારા પ્રતિનિધિ, હું એને આ તમારી જે છે ધ્યાન દોરું છું અને એ ચોક્કસ તમારા આ બાબતે પ્રશ્નને વાચા આપશે.
હા, સારું.
ધન્યવાદ, ધન્યવાદ. હા, તો એ.
શાળાના જર્જરિત ઓરડા બેસીને વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા મજબૂર બન્યા છે. સમગ્ર ઘટના શું છે તે જોઈએ.
માલપુર તાલુકાની ફતેપુરા પ્રાથમિક શાળામાં ગઈકાલે મીડિયા માધ્યમે જાણકારી થઈ કે રૂમની અંદર છતમાંથી પોપડા પડ્યા છે. તો ગઈકાલે જો કે સમીક્ષા કરી લીધી હતી, પરંતુ આજે રૂબરૂ આવી અને સ્થળ તપાસ કરી છે. થોડા પોપડા પડ્યા છે, પરંતુ પરમ દિવસ રાત્રે જે વધારે વરસાદ હતો એ સમયે પોપડા પડ્યા હતા અને વરસાદનું પાણી જે છત ધાબાની અંદર ભરાઈ રહ્યું હતું એના કારણે ફૂલી અને પડ્યા છે. પરંતુ તાત્કાલિક અસરથી બાળકોની વૈકલ્પિક વ્યવસ્થા કરી દીધી છે અને તાત્કાલિક અસરથી આ રિપેરિંગ અઠવાડિયાની અંદર જ પૂરું થઈ જાય એવી સૂચના આપી દીધી અને થઈ જશે. Thank you.